ये देखो,
ये bhrouz करके कंपनी है, इसका हमने क्या ऑर्डर किया था?
वेज
वेज पनीर टिक्का मसाला। ये देखो, ये चिकन आया है। चिकन दिखा दो भाई, चिकन दिखा दो।
हाथ भी लगा रहे हैं,
चलेगा।
कहाँ पे रहा है भाई?
ये अधर्मी वाले धंधे खोल रखे हैं इन लोगों ने। अरे सर सेम था तो मेरी गलती थोड़ी है, मैं थोड़ी चिकन खा लूंगा। वो बंदा तो अपने जीवन में कुछ नहीं खाया होगा, उसको तुमने जैन खिला दिया यार, चिकन खिला रहे हो तुम सीधा। जैन आदमी है यार, क्या ये?
क्या है? क्या? तुम मैनेजर हो यहाँ पे?
जी सर।
तुम क्या करते हो?
एक्चुअली मैं देखता हूँ तो उसने पूछा मैंने उससे पहले तो उसने
क्या देखता है? अरे तो कढ़ाई अलग अलग होगी।
अरे डब्बे में नीचे चिकन है, ऊपर पनीर है।
एक में दोनों कैसे आ गया?
इशारा मत कर, नहीं तो मैं जिस दिन इशारा करूंगा ना करो ना, गाली दे रहा है, गाली दे रहा है, ऐसा ऐसा उंगली क्या दिखा रहा है, मारूंगा पकड़ के, चुप।
भाई उससे बात
हम हमारी तरफ से विरोध जता रहे हैं और इस होटल पे पब्लिक से अपील कर रहे हैं कि हम तो हमारी तरफ से इसको ताला लगा रहे हैं।
નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આજકાલ યુવાનોની અંદર બર્થડે પાર્ટી હોય કે કોઈ સેલિબ્રેશનનો માહોલ બની ગયો હોય ત્યારે મોટે ભાગે યુવાનો બહાર ખાવાનું અથવા રેસ્ટોરન્ટની અંદર ખાવાનું પસંદ કરે છે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે કોઈ બહાર રેસ્ટોરન્ટમાં જાય છે ત્યારે તેઓએ એ વિચાર્યું ના હોય કે અમારી સાથે અવડી મોટી છેતરપિંડી થઈ જશે. સુરતની અંદર એક એવી ઘટના સામે આવી કે જ્યાં bhrouz biryani, કે જે બિરયાનીની એક બ્રાન્ચ છે, ફ્રેન્ચાઇઝી સૌથી મોટી છે અને નામચીન પણ છે, ઘણી પ્રખ્યાત હોવાથી યુવાનો કે જે જૈન હતા તેઓ ત્યાં જાય છે બર્થડે પાર્ટી અને વિશ્વસનીય રેસ્ટોરન્ટ છે એવું વિચારીને ત્યાં જઈ અને પનીર ટિક્કા જેવો ફૂડ ઓર્ડર કરે છે. તેમને એમ થાય છે કે અહીંયા વધારે વાર લાગે છે, માટે તેઓએ ફૂડ ઓનલાઈન ઓર્ડર કરીને ત્યાં જ બેસીને જમવાનું વિચાર્યું. પરંતુ ઘટના અમુક એવી બની જાય કે ત્યારે આપણને પણ હવે શંકા થવા લાગે કે શું ખરેખર રેસ્ટોરન્ટમાં જે કિચનમાં કામ ચાલે છે તેના ઉપર વિશ્વાસ કરવો જોઈએ કે નહીં. આ ઘટનાની અંદર પણ સેમ એવું જ થયું. bhrouz biryaniમાં આ યુવાનો ગયા, ઓર્ડર પણ કર્યો, વેજ પનીર ટિક્કાનું ઓપ્શન સિલેક્ટ કરી અને ઓર્ડર કરી દીધો. પરંતુ જ્યારે ઓર્ડર ડિલિવર થાય છે ત્યારે તેના ડબ્બામાંથી ઉપર તો પનીર ટિક્કા જેવી વેજ સબ્જી નીકળે છે, પરંતુ તેની અંદર ભેળસેળ કરેલું ચિકન પણ નીકળે છે. આ ચિકન બહાર નીકળતા જ યુવાનોનો ધર્મ લાજી ગયો હોય કે ધર્મ ભ્રષ્ટ થયો હોય તેવી તેમનામાં લાગણી વ્યાપી જાય છે. જે બાદ તેઓએ રેસ્ટોરન્ટના માલિકને ફરિયાદ પણ કરે છે, પરંતુ રેસ્ટોરન્ટનો માલિક કોઈ પણ રીતે આ ફરિયાદને સ્વીકારવા તૈયાર ન હતો. તેઓ નકારતા જ રહ્યા કે અમારથી આવી ભૂલ થાય જ નહીં, પરંતુ કેમ ના થાય?
તમારી પાસે વેજ અને નોનવેજ બંનેના ઓપ્શન છે, તમારો કામ કરનારો કર્મચારી પણ એ વ્યક્તિ સ્વીકારતો હોય કે અમે આ કરેલું છે, તો પછી કેમ આ વસ્તુ બહાર ના આવી? અને અંતે હિન્દુ આગેવાનોએ જઈ અને એ રેસ્ટોરન્ટ પર રેસ્ટોરન્ટના માલિક સાથે વાતચીત કરી ને બહાર આવીને તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
બે ત્રણ જૈન યુવક મિત્રોએ રેસ્ટોરન્ટમાંથી સ્વિગી દ્વારા જમવાનું ફૂડ ઓર્ડર કર્યું, વેજ ફૂડ. એમાં એ લોકોના શાકમાં જ્યારે એ લોકોએ શાક અડધું ખાધું એના પછી એમાં ચિકનનો ટુકડો મળી આવ્યો. ત્યાર પછી એ લોકોએ હોટલમાં ફોન કરીને જાણ કર્યું bhrouz biryaniમાં, ત્યારે હોટલવાળાએ ના પાડી દીધી સ્પષ્ટ કે અમારા હોટલના સ્ટાફથી આવી કોઈ ભૂલ થઈ નથી. પછી જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે ખરેખર આ પેલા હોટલના કુક દ્વારા આમાં મલાવટ કરવામાં આવી છે. પણ પહેલાં પછી એ લોકોએ બહાના કરવા લાગ્યા કે ના, આ તો ભૂલથી થઈ ગયું ને અમને ખબર નહીં હતી કે આ ચિકનનો ટુકડો છે. આવા બધા આવી બધા જવાબ એ લોકો પાસેથી મળ્યા. ત્યાર પછી અમારા દ્વારા જઈને વિરોધ કરવામાં આવ્યો અને અમે કલેક્ટરમાં પણ કમ્પ્લેન આપી છે કે આવી હોટલો પર સ્ટ્રિક્ટ એક્શન લે, કેમ કે bhrouz biryani જેવી મોટી કંપનીમાં લાખો લોકો ઓર્ડર કરતા હોય તો કેટલા લોકોને આ કંપની છેતરી ગઈ હશે. તો અમારી સરકાર પાસેથી, પોલીસ પાસેથી, કલેક્ટર સાહેબ પાસેથી આ માંગ છે કે આવી હોટલોને બેન કરે અને કડકને કડક કાર્યવાહી કરે. ત્રણ ચાર જે જૈન યુવક મિત્રો હતા એમાંથી એકનો બર્થડે હતો. એ બર્થડેના ઉપલક્ષમાં એ લોકોએ ત્યાંથી પેલા ખુશીમાં કે ભાઈ આપણે અહીંયા જ બેસીને ઓનલાઈન ઓર્ડર કરીને જમી લઈએ, આવું કરીને એ લોકોએ અલથાણથી સ્વિગી દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો હતો અને સ્વિગીમાં સ્પષ્ટ એ લોકોએ પેલો વેજવાળું ઓપ્શન સિલેક્ટ કરેલું છે, તો એ આ લોકો સાથે આવી ઘટના બની. પહેલાં તો એ લોકોએ ના પાડવા લાગ્યા કે ના, અમારા હોટલ દ્વારા આવી કંઈ ઘટના થઈ નથી. પછી અમને કીધું, અમે એમને કીધું કે ભાઈ તમારા સીસીટીવી અમારી પાસે છે, કાલે અમે જોઈ લીધા છે. તો પછી એ લોકોએ કીધું સાહેબ અમારાથી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો, બીજી વાર અમે ધ્યાન રાખીશું અને જાણી કરીને આવી ઘટના નથી કરી. બહુ ગંભીર અમારા એ ધર્મનો પ્રશ્ન છે, અમારું ધર્મ ભ્રષ્ટ થયો છે. જે જે લોકોએ ખાધું છે એ બેચારા એક એમાંથી એક તો ટેન્શનમાં બીમાર પડી ગયો અને બીજો આંગળા ગાલી ગાલીને ઉલટી કરતો હતો એક કલાક સુધી. એ લોકોને આઘાત લાગ્યું છે. જૈન માણસ છે, લસણ પ્યાજ નથી ખાવતા, એ માણસને આ bhrouz biryaniવાળા ચિકન ખવડાવી દીધું. સૈફ અલી ખાન એ bhrouz biryaniનો બ્રાન્ડ એમ્બેસેડર છે. તમે જોઈ શકો છો કે ઘટના કેવી જાણી કરીને થઈ હશે. આ.
રેસ્ટોરન્ટના માલિક સાથે થયેલી બબાલ બાદ હવે રેસ્ટોરન્ટે સીસીટીવીના આધારે ચકાસણી પણ કરી અને તેમ છતાં પણ બબાલો કરતા રહ્યા કે ના, અમારી આમાં ક્યાંય ભૂલ જ નથી. એટલે સાહેબ, ચોખ્ખું દેખાય છે કે સીસીટીવીની અંદર તમે જે ચિકનનો પાર્ટ છે તે પહેલા નાખો છો, પછી માથે પનીરની લેયર કરી દે છે. સીસીટીવીના આધારે બાદમાં તેને સ્વીકાર્યું કે હા, અમારી ભૂલ થઈ ગઈ. જે બાદ હિન્દુને આગેવાનો અને હિન્દુના જે લોકો હતા તેઓએ ત્યાં એક પ્રતિકારક તાળું રેસ્ટોરન્ટની બહાર મારી દીધું છે ને બેન bhrouz biryaniના પોસ્ટર્સ પણ વાયરલ કર્યા છે. આગામી સમયમાં હવે જોવાનું એ રહ્યું કે શું આ ખરેખર ન્યાય મળશે આ યુવકોને.
અને આવી બેદરકારી રેસ્ટોરન્ટની કેટલો સમય ચાલે છે? હજી સુધી જો તમે Gujarat Tak ને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને ગુજરાત અને દેશ વિદેશના તમામ સમાચારો તમારા સુધી સૌથી પહેલા પહોંચતા રહે. ત્યાં સુધી મને એટલે કે કશ્યપને આપશો રજા. નમસ્કાર.